સમાચાર બનાસકાંઠાથી પ્રાપ્ત થઈ રહ્યા છે કે જ્યાં ફરી એક વખત કેનાલમાં ભંગાણ સર્જાયું છે. મળતી માહિતી મુજબ પાલનપુરના ગઢ નજીક કેનાલમાં ભંગાણ સર્જાયું છે અને પાણીનો વ્યય થઈ રહ્યો છે. કેનાલમાં ભંગાણથી લાખો લીટર પાણી વેડફાયું અને આસપાસના વિસ્તારોમાં ફરી વળ્યું. ગઢ પાસે આ કેનાલમાં ગાબડું પડ્યું છે અને મોટું ગાબડું છે, જેના કારણે પાણી સતત વેડફાઈ રહ્યું છે. તાત્કાલિક વિભાગને જાણકારી આપવામાં આવી હોઈ શકે છે, જેથી કરીને પાણીનો વ્યય બચાવી શકાય. આસપાસના વિસ્તારોમાં પાણી ફેલાઈ ગયું. દાંતીવાડા બ્રાન્ચની કેનાલમાંથી પાણી છોડવામાં આવ્યું છે. અમારા સંવાદદાતા રતન પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીએ. રતન, સમારકામની કામગીરી શરૂ થઈ ખરી?
ચોક્કસથી જે પાલનપુર નજીકનું ગઢ ગામ છે ત્યાં જે જે દાંતીવાડાની મુખ્ય કેનાલમાંથી જે ગઢ ગામડાઓને પાણી પહોંચવા માટેની પાણી છોડવામાં આવ્યું હતું. અગાઉ બી ખેડૂતોએ અવારનવાર આ વહીવટીતંત્ર અધિકારીઓને જાણ કરવામાં આવી હતી કે અહીંયા કામ હલકી ગુણવત્તાનું કામ થયું છે, એમાં ભ્રષ્ટાચાર છે એવો અધિકાર ખેડૂતોએ આક્ષેપ બી લગાવ્યા હતા, પણ ખેડૂતોએ કોઈ એમની આની પાછળ સાંભળવામાં નથી આવ્યું ને ખેડૂતોને ત્યાંથી એ લોકો અવારનવાર રજૂઆત કરીને ખેડૂતો નીકળી ગયા, આક્રોશ કરે કે ભાઈ આ હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે અને ખેડૂતોને પાણી નહીં પહોંચશે. અઠવાડિયા પહેલા જ આ લોકોએ રજૂઆત કરી હતી, તો બી ખેડૂ આ ભ્રષ્ટ અધિકારીઓ એમને બિલકુલ એમનું ધ્યાનમાં લેવામાં ના આવી. એનું કારણ જ આજે ગઈ રાત્રે જે પાણી છોડ્યું, તરત જેવું પાણી છોડ્યું તરત જ જે કેનાલમાંથી જે નાળું છે તૂટી ગયું છે અને તમામ જે લાખો લીટર પાણી છે એ લડબી નદીની અંદર વહેતું થયું છે અને અત્યારે તમામ ખેડૂતો આક્રોશમાં છે કે તેઓ લોકોને અવારનવાર જે પાણી માટે માગણી કરી હતી તો એ હજુ સુધી ખેડૂતોને મોંઘા ભાવના જે કેટલા એકરમાં તે વાવેતર કરેલું અત્યારે તે સુકાઈ રહ્યું છે અને અત્યારે ખેડૂતોમાં ભારે રોષની લાગણી છવાઈ રહી છે. જી.
આભાર રતન, જાણકારી આપવા માટે. પાસઠ લાખના ખર્ચે બનેલું નાળું પ્રથમવાર પાણી છોડાતા તૂટી ગયું. આ પુરાવો છે કે કેટલો ભ્રષ્ટાચાર આ નાળું બનાવવા પાછળ થયો હશે. પાસઠ કરોડ રૂપિયા ખર્ચવામાં આવ્યા છે. ગામના સરપંચ અમૃતભાઈ પટેલ અત્યારે આપણી સાથે જોડાય છે. અમૃતભાઈ, કેટલા સમયથી ગાબડું પડ્યું છે અને કેટલા સમયથી પાણી વેડફાઈ રહ્યું છે?
બેન, પાણી તો બે મહિનાથી છોડવાની વાતો કરતા હતા પણ છોડતા નતા. આ સરકારની અને અધિકારીઓની મેલી ભગતના લીધે મેં પહેલા પણ મીડિયામાં બોલ્યો છું કે આ ભ્રષ્ટાચારના ગાબડો પડવાનો છે. એ રાતે પાણી છોડ્યું અને રાતે ફૂટી ગયું.
કોઈ સમારકામ કરવા આવ્યું છે ખરું? રિપેરિંગનું કામ શરૂ થયું ખરું?
બેન, હજી તો પાણી કાલ છોડ્યું જ નથી, કાલ ને કાલ તૂટી ગયું. વીસ કીધું કે પાણી છોડ્યું, તૂટી ગયું. હજી તો પાંચ નાળા તૂટી જાય, હજી પાણી આવશે ને બેન, હજી પાંચ નાળા તૂટી જાય.
હા
અને ખેડૂતોને શું કરવાનું બેન? હવે મોંઘા ભાવનો બિયારણ વાયો, ખેડૂતો તો મરવાનો દાડો આવ્યો. છતાં ડેમે અમારે ભીખ માગવાનો ધંધો છે.
અમૃતભાઈ, કેટલા ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે આના કારણે?
બેન, એ જે નળબી નાળું છે ને, લડબી એનું મોંઘું પડે, એ મોંઘા ભાવ તૂટી ગયું છે.
હમ
એટલે આમાં તો બેન પાક નિષ્ફળ જાય એવું છે ધંધો.
અને તમે કોઈને જાણકારી આપી ખરી વિભાગને?
બેન, હું આગળ અધિકારીની વાત કરી છે, આગળ મેં મીડિયામાં બોલ્યો છું. પંદર દાડો પહેલા ABP Asmita, V TV, Zee TV, બધી ટીવીમાં બોલ્યો, બીપી ન્યૂઝમાં બોલ્યો કે ભાઈ આ ભ્રષ્ટાચારના ગાબડા તૂટી જવાના છે અને અસ્કરે તૂટી ગયો.
હમ કોઈ આવ્યું ખરું, કોઈ અધિકારી રિપેરિંગ કરવા?
અધિકારી સાહેબ બેન આવ્યા હતા, હોજે તૂટવા મળ્યું ને એટલે નાહી ગયા. અત્યારમાં કોણ આવે બેન?
હમ આભાર અમૃતભાઈ ABP Asmita સાથે વાત કરવા માટે. પાસઠ લાખના ખર્ચે આ નાળું બનાવવામાં આવ્યું અને કેટલી રજૂઆત પછી પાણી છોડાયું આ નાળામાં. પાણી છોડતા જ નાળું તૂટી ગયું.